આ ભક્તો મારા બધા ઇજ્જત કાઢીને જ્યાંથી મારું બધું હવે કોક તો કરવું જ પડશે. હવે ઊંઘવા નહીં દેવા. રાતના કેટલા હેડીને જોય અહીંથી ઉડરાવા છે ભાઈ. હવે કોક તો નાટક કરવું જ પડશે. હા, હું એને મોઢે જ આવવું પડશે. હવે કોક ઓળા કરવું પડશે કે ભૂત ભૂત બનવું પડશે કે થોડું.
ખોટા પડે છે. મગજીભાઈ એકલા મિલીને જતા રહ્યા. મને તો ડોશી ફોન કર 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 કરી કે જતા રહ્યા. અને બંકાએ ભજન રાશી રાશી જેવા રાશે જીવચ્ચી ભજન માં કોઈ હતું નહીં. જવા મને તો ઘરે હવે બીક લાગે છે. જવા બધું ઘરે હવે. શું છે આખું ખખડાવે છે? કોણ બીજું વાળી કયો તો શું કરો છો અત્યારે? ઠરી જાહો ના કેમ કરો? હું હું હું
ભજન ગાવા આવ્યો છું હું.
હવે આટલા મોડા ભજન ગવાતા છે વળી? એટલે આ તો ભૂત દેખાય છે.
હવે બીજાની વારી, એકને તો ઉડરાયો છે, બીજા ભક્તની વારી આવી હવે.
ગાય ભૂત. હું તો ભૂત જવાડ્યો. આવું નહીં ઘરમાં બંકરની જવાય. બંકરને કોઈ કેવું નહીં.
ત્યાં જગા આમ જવાય જીવચ્ચા ખાલી ખોટો તો પછી ટાઈમ નો પાઇપ બરબાદ થયો આપણો.
હા, ખોટા ટાઢે ઠરી ગયા.
પણ પાણી વાળ્યું તો ઘઉં હારા થો આપણો હોય ને.
શું છે રે? આ ભોડું તો છે જ નહીં.
ચોથી આલ્યા.
હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
આ શું છે? તું વળી ભજન કોઈ છે?
આમાં આમાં ભૂતથી બીક
બીક ના લાગતી હોય તો ખાખરી કેમ
અમે ભગત અમે ભગત છે, આમાં બીક ના લાગે. આમાં આ તો ટાઢ્યા
તો ભજન ગાવા જતા લે?
બંકાઈ નહીં.
તો ભાઈ અમારે ગૌરવ છે.
જગા હું જાઉં લ્યા.
લા, એકલા ચા મેલીને તો આવી તું.
આવજે.
પેલો જતો રહ્યો હવે.
બે ભગત બીજા ઉતરાયા છે, હજી ગણ બે ભગત બીજા ઉતરાવાના છે. વળી હેડો તાણે બીજા ભગતો પાસે.
તો ચા એકલી પાઈ કોઈ પાયું ના ગોઠિયા કીધું કે કે પેલા ખેતરમાં પડ્યા ઢેખાડા ખો.
ત્યાં મારે તો પેટમાં આ કરડ રડો થાય, ભૂસે મરી ગયો હું તો.
હેડો તાણ હું ઘેર ગયો હવે.
હાર હળો તો મુએ જવું તાણ.
સારું તો સુઈ જાજે તાણ.
હાર હળો દાડે ભેળા થા તાણ.
સારું હેડો.
હો, અને હળો થા તું પાછા.
હા સારું સારું, કોઈ વાંધો નહીં. આમ ભજન માપે માપે જ હતા. બંકાઈ કોઈ રાખ્યું ના, થોડું ઘણું તો સગવડ હોવી જોઈએ. ચા એકલાથી આખી રાત જાય. ભજનમાં તો મહાપ્રસાદ હોય, બધું હોય. તો જબ્બર ગાય બધા ભગતથી મારો પેલો નંબર આવ્યો. મને તો ભજન જબ્બર આવડે. અને નાચો ના ના આમ નાચો હોત ને તો મજા આવત ભજનમાં. હવે મોડું થઈ ગયું, બાર જેવા તો વાગી ગયા છે. હવે ઘેર જવા દે.
એ ભગવાન,
આટલી રાતે કોણ છે ભાઈ? અવાજ આવે છે?
બીડી હોય તો હાલતા જાજો.
બીડી તો હું નહીં પીતો. ભૂત મને જવા દે.
અલ્યા ભજન ગાવા જવાનું છે,
માર દોસ્તીને આપણે
ભજન ગાવા જવાનું છે.
એ હું ભજન ગાઉં?
બીડી લાય.
બીડી ના પીતા, હું તાનસેન ખાઉં છું.
ટાન્શન હું નહીં ખાતો, તું બીડી લાય.
બીડી નહીં, મને જવા દે.
ક્યાં જવું છે ભાઈ? ઉભો રે,
મને તો તારી શકલ જોઈને બીક લાગે. ભૂત.
ઉભો રે.
ભૂત.
બીજા ભગતે ઉડ્યો છે. હવે એક ભગત બાકી છે, એને વગે ઉડરાવા છે. હાલો તાણી એને પાસે જવું છે હવે.
હા, બંકાની તો કોઈ મળ્યું ના ભજનમાં, અને આવતે બાર વાગે ભૂત મળી ગયું. મને કેવું જવા દે.
ઓલે હવે પહોંચી ગયા છે. હળો મુએ હવે ઘેર પહોંચવા આવ્યો. પેલું તો ખાવું છે ને પછી જ ઊંઘવું છે. આ બંકાઈ ની ભૂસે મહી ગયા છે, ચા ઉકાળા પાયા છે મને.
રોટલા મુ કરેલા પડ્યા લ્યા ભાઈ.
કોણ છે ભાઈ તું?
સુનાલાલ છે લે ભાઈ, બુધાલાલ ના ભાઈ.
સેવા આવે વળી,
સુનાલાલ સુનાલાલ
પણ તમારે મોટું તો બતાવો.
મોઢું જોઈને તમે હોય નહીં ઉભા રહો પછી.
હું બેહું કે ના બેહું?
બેહો,
આ બેઠો જ કે તાણે શું કરું તાણે? આ ગોદડું છે શું છે?
પછી આવો છો.
મને આલો કે ઢાઈડ આવે છે
ગોદડું નથી,
તો આટલું સણકી સણકી કેમ બોલો છો? આ પાવડર ચોર લગાવીને આવ્યા છો આવો?
પાવડર લાવ્યો છું મેકઅપ નો.
ના હોય, એવું છે કેમ હારે તો
તમે ચોથી આવો છો?
અમે તો ભજનમાંથી આવા છો. ચમ ચોથી આવા છો?
તો ભજનમાં શું લાવ્યું છે?
કોઈ લાવે ને અમને તો આપલા જીવતે જીવે તે કરે તો બંક એ જે હામાં ભૂસા મહી ગયા છે. ખાવા પડ્યું કઈ તમે ભાઈ?
હું તમારે બહાર ખાવા માંગુ, મારે ખાવું છે.
તો દવા ઠેલી પડી છે
થેલી તમે પાવો મને,
તો તમે પાક મારા લોખો છે
હું પીવા બેઠો છું,
તો લાખ મને આલો પીવા બેઠા હોય તો
તમે આલો મને.
તો હડો આપણે બે તો અડ્ડે.
અડ્ડો ચો છે? હું નહીં પાડ્યો અડ્ડો.
પણ મારા અંગા ચાડ્યા હું તો બતાવો અડ્ડો.
ચો છે અડ્ડો?
આ રે કોઈ અડ્ડો તો
હેડો તાણી.
લો અડો તાન. કેટલે પીહો આમ
એટલી વાર છે એટલી. હવે
તો હડો તાન.
ભૂત છે તો ભૂત છે, ભૂત છે.
હા, તમને બધું ખવડાવું હું. તમે મારી ઇજ્જત કાઢીને આવ્યા હતા. વારો તમે હવે.
મને બીક લાગે ભૂતની તો.
કોબડી તો એકલી એટલે કોઈ ના મળે.
ત્યાં જોબ તો મોથી ત્યાં જોવથી ત્યાં છે.
અલા મને ઢાડે આવે,
મને બીક લાગે છે.
એટલે ઓછી ઊભા થતા પેલા કરતો હોય કે મોસમ ભાઈ જાય એમ છે.
ઓથી આ મોહ ભાઈ આંધી કરતી મને બીક લાગે.
પેલા એટલે
અલે અલે જગો મંકી.
તો
મને ઊંઘવા દે.
આયો આયો
તું આવી ગયું છે.
તમે
આયો.
જગોવાના બધા હોય બંકાઈ ઘેર શું કરવા?
પેલા ફુલાબા તમે
મને તો ભૂત ભણાવું ચોય
અમારે ભણાવવાનું હતું.
આ હોય
મને પકડી રાખ્યો ને મને તો
બોડું તો હતું જ નહીં એનું.
ઓપડો મને પકડી રાખ્યો
એટલે મને બીક લાગે.
ને તો લાવજો કોબળી.
એટલે ઓળવા જતી બોડું હતું નહીં એનું.
મોઢું હતું પણ દોત નતા, બોખું હતું.
તો તમને બીજું નતું ભણાવવાનું.
તો શી કરે મને આ છે તું
એટલે તારી કોપડી દવા ના કહું આવે છે મને ખાઈ લાગે.
ઓહો, ખાઈ ગયું ખાઈ ગયું, એટલે ભૂત ખાઈ ગયું ખાઈ ગયું ખાઈ ગયું.
એટલે
ભૂત ખાઈ ગયું.
ભૂત
એટલે ભૂત આવી ગયું.
સંજય બા તમે
ભૂત ખાઈ ગયું મને.
ચોય ઓય આપણે આપણે બે જુદા પડ્યા આગળ ખાઈ ગયું મને.
ભૂત તો મને મળવાનું હતું,
ખાઈ ગયું મને તો.
પણ એ હવે હોય તો નહીં આવે, પણ વાત તો સાંભળો.
ના, ચેડે ઉડ્યું છે, ચેડે ઉડ્યું છે અંદર.
હા, તો હું બંકાઈ બાજુ મૂકી છે. આ ઘરના દરવાજો નહીં.
હુઈ જાઓ. હું તો જો હોય નહીં આવતું.
મારા બેટા, આ તો મને જગ્યાએ ને આ પેલા કેમ પડ્યા છે? મને તો કંકા જવા દે.
જો ઉપર છે. લા ખાઈ ગયું, ખાઈ ગયું, લા ખાઈ ગયું.
હે,
લા ભૂલા ભા, તમે શું બીવરાવો છો?
બધા બીવ.
એટલા ભૂત ખાઈ ગયું મને ગમે.
ઓ મને હવે ઝાડા થઈ જાય એવું છે. હું એ બીવડો છું. મને તો ગોદડું ઓઢવા દે. આ તો બધા પાડા ગોળ પાડા. મને તો લાકડી રાખે બાજુ થોડું. મને ઉપર જ ઊંઘવા દે એટલે ભૂત ના આવે.
હા,
અલા,
ભૂત આવી ગયું, ભૂત આવી ગયું,
ઊંઘવા દો.
ભૂત.
મને હારી ઊંઘ તાવા સંજી, એ સંજી, મને બીક તો લાગે, પણ હવે ઊંઘ તો નહીં આવતી. હવે ઊંઘ આ તો કોઈ આવે એમ નહીં. જેટલા બધા બીવડે શેટર આડું કર્યું. પંખો ટક્કર જ આવતા નહીં.
આ મારો બનાસકાંઠો.